પણ સરકારી કાર્યક્રમો આજ દિન સુધીના જે પણ થયા એના એક પણ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના, સવિશેષ ક્ષત્રિય ઠાકોર સમાજના એક પણ કલાકારને આમંત્રિત કરવામાં નથી આવતા.
જી.
એ કડવું અને નગ્ન સત્ય છે. ભારતીય જનતા પાર્ટીના ગુણ ગાઈ શકે એવા કલાકારોને બોલાવવાના, બાકી જે ખુમારીથી, ખુદદારીથી સન્માન અને સ્વાભિમાનની વાત કરી શકે, હક અને અધિકારની વાત કરતા હોય એવા કલાકારોને કાયદેસર બાદબાકી કરી અને અપમાનની મનોવૃત્તિ આ સરકાર ધરાવે છે.
અને સમાજ હંમેશા એમની પડખે રહેશે, ગમે તે નિર્ણય કરે છે. અભિજીતભાઈ,
હંમેશા પડખે રહેશે એવું તો ના કહી શકાય, હંમેશા તો પણ અત્યારે વિક્રમભાઈ સાથે છે, ભવિષ્યમાં પણ રાજકીય કારકિર્દી બનાવવાની થાય એમને તો ત્યાં આગળ પણ સમાજ પડખે રહેશે.
બિલકુલ. નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું છું મુસ્કાન. આજે એક એવા મુદ્દા પર વાત કરવી છે જે મુદ્દો પાછળના ઘણા સમયથી ચર્ચાનો વિષય બન્યો છે. એ મુદ્દો છે કે વિધાનસભામાં અમુક જે કલાકારો છે, ગુજરાતના નામચીન કલાકારો, એમને બોલાવવામાં આવ્યા. એ જે કલાકારોને બોલાવવામાં આવ્યા હતા એના સિવાય પણ ગુજરાતમાં એવા ઘણા બધા કલાકારો છે કે જેને ગીતકારની દુનિયામાં અને એક્ટરની દુનિયામાં, ફિલ્મની દુનિયામાં ખૂબ જ પદાર્પણ રીતે કામ કર્યું છે, એવા ઘણા બધા કલાકારો છે. પરંતુ વિધાનસભામાં જે અચાનક જ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, અચાનક એ શબ્દ મારો નથી, પરંતુ અલ્પેશ ઠાકોરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અલ્પેશ ઠાકોરનું એવું નિવેદન હતું કે વિધાનસભામાં જે કાર્યક્રમ થયો, જે અલગ અલગ જ્ઞાતિના જે ગીતકારને બોલાવવામાં આવ્યા હતા, ત્યારે અલ્પેશ ઠાકોરનું એવું કહેવું હતું કે એ અચાનક બનેલો પ્રોગ્રામ છે, જેના કારણે અમે ઠાકોર સમાજના અમુક કલાકારો છે તેમને બોલાવવાનું ભૂલી ગયા છે, એવું એમનું કહેવું હતું. આજે જ મુદ્દા પર ચર્ચા કરવી છે કે આખરે વિક્રમ ઠાકોર, એમના પર એક પહેલ હતી. વિક્રમ ઠાકોરે એક નિવેદન આપ્યું હતું કે જેટલા પણ કલાકારોને વિધાનસભામાં બોલાવવામાં આવ્યા એ કલાકારોનું માન સન્માન વધાર્યું. એનાથી વિક્રમ ઠાકોરને કોઈ પણ પ્રકારનો એવું નહોતું કે હું રહી ગયો અને કલાકારોને માન સન્માન મળી ગયું, પરંતુ વિક્રમ ઠાકોરનું ફક્ત એટલું જ કહેવું હતું કે ઠાકોર સમાજમાં, અન્યથા પટેલ સમાજમાં, બીજી કોઈ જ્ઞાતિમાં ઘણા બધા એવા કલાકારો છે કે જેમને વિધાનસભાના કાર્યક્રમમાં બોલાવવામાં ન આવ્યા, સરકારી કાર્યક્રમમાં બોલાવવામાં ન આવ્યા. એના કારણે એક શક્તિ પ્રદર્શન વિક્રમ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ઠાકોર સમાજના નામચીન કલાકારો પણ ઉપસ્થિત હતા. આજે મારે એ જ મુદ્દા પર વાત કરવી છે. આ મુદ્દા પર મારી સાથે જોડાયેલા છે ક્ષત્રિય સમાજ સાથે થતા અમુક અન્યાયો અને એ અન્યાય સામે લડતા એક એવા યુવા અમારી સાથે જોડાયેલા છે, અમારે એમની સાથે ચર્ચા કરવી છે. અત્યારે મારી સાથે છે ગુજરાત યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ abhijitsinh barad. અભિજીતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી Live24 News ચેનલમાં.
નમસ્કાર.
કેમ છો? નમસ્કાર, કેમ છો? મજામાં?
બસ મજામાં.
હા અભિજીતભાઈ, હવે આપણે શરૂઆત કરવી છે આ મુદ્દાની. તો સૌપ્રથમ જે પ્રમાણે મેં તમારું ઇન્ટ્રોડક્શન આપ્યું એ પ્રમાણે કે ક્ષત્રિય સામે થતા અન્યાયો જે થાય છે એના પર જવાબ આપવા માટે તમે પ્રતિનિધિત્વ લો છો દર વખતે. આ એવું ઠાકોર સમાજનો એવો એક પહેલો મુદ્દો નથી, અગાઉ પણ કોળી અને ક્ષત્રિય સમાજમાં જે કિસ્સા બની ગયા છે એમાં પણ તમે પ્રભુત્વ રાખીને કામગીરી કરી છે. તો આ જે મુદ્દો છે, વિક્રમ ઠાકોરને લઈને મુદ્દો છે, શું તમને એમાં એવું લાગે છે કે જ્ઞાતિનું આ રાજકારણ હોય એવું તમને લાગી રહ્યું છે? કારણ કે અમુક જ્ઞાતિના જ લોકોને ત્યાં સરકારી કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા હતા અને ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને બોલાવવામાં ન આવ્યા હતા. તો શું અહીંયા તમને જાતિ અને જ્ઞાતિનું રાજકારણ રમાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે?
ચોક્કસપણે જ્ઞાતિ જાતિનું રાજકારણ અને ક્ષત્રિય ઠાકોર સમાજ સાથે ઉર્માયું વર્તન, ક્ષત્રિય ઠાકોર સમાજ સાથે રાજકીય દ્વેષ હોય, પૂર્વાગ્રહ હોય એ પ્રકારનો વ્યવહાર. કારણ કે તમને સૌરાષ્ટ્ર કચ્છના બધા જ આર્ટિસ્ટો દેખાય અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત જેટલો બહોળો અને ક્ષત્રિય ઠાકોર સમાજ ખૂબ મોટો જનસમુદાય ધરાવતો આ સમાજ, એના એક પણ કલાકારને તમે આમંત્રિત ના કરો એટલે આ દેખંતી વાત છે કે બનાસકાંઠાની લોકસભાનું પરિણામ એનો પૂર્વાગ્રહ રાખી ક્યાં વિધાનસભાના અધ્યક્ષ, ક્યાંક મીડિયેટરોએ આ બધા રાજકીય દેશ ભાવનાથી ક્ષત્રિય ઠાકોર સમાજની દેખંતી બાદબાકી કરી છે.
બિલકુલ બિલકુલ, જે પ્રમાણે અભિજીતભાઈ જણાવી રહ્યા છે એ પ્રમાણે એમને અહીંયા લાગી રહ્યું છે કે આ એક જાતિ જ્ઞાતિનું સમીકરણ રાજકારણ અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે જે પ્રમાણે બનાસકાંઠાની વાવ પર જે વિધાનસભાની ચૂંટણી હતી ત્યાં પણ ગેનીબેન ઠાકોર એ પણ એક ઠાકોર સમાજના સમુદાયથી છે. અભિજીતભાઈ, મારો બીજો સવાલ એ છે કે આ બધાને અવગણના કરવા પાછળનું કારણ શું હોઈ શકે અને કેમ? કારણ કે તમે જેમ પ્રમાણે કહ્યું કે ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ એક બહોળો સમુદાય ધરાવતો એક સમાજ છે, તમારી બહોળા સમાજની એક વોટ બેંક છે, તો તમે ક્યાંક ને ક્યાંક એમને ચૂંટણીમાં પણ સહભાગી થાઓ, એવડો મોટો તમારો સમાજ છે, તો પછી તમારી અવગણના કેમ કરવામાં આવી આ સરકારી કાર્યક્રમમાં?
પહેલી તો વાત બેન, આ અવગણના પહેલી વાર નથી. અહીંયા ગાંધીનગરની અંદર વસંતોત્સવ થાય એમાં એક પણ વર્ષે ક્ષત્રિય ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના કોઈ કલાકારને આજ સુધી બોલાવવામાં ના આવે.
જી
કાંકરિયા કાર્નિવલ હોય, પતંગોત્સવ હોય, રણોત્સવ હોય કે એવા અનેક સરકારી ઇવેન્ટો, કાર્યક્રમો થયા, માત્ર અહીંયા વિધાનસભાની પ્રેક્ષક ગેલેરીમાં ગૃહની કામગીરી નિહાળવા બાબત પૂરતું સીમિત નહીં, પણ સરકારી કાર્યક્રમો આજ દિન સુધીના જે પણ થયા એના એક પણ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના, સવિશેષ ક્ષત્રિય ઠાકોર સમાજના એક પણ કલાકારને આમંત્રિત કરવામાં નથી આવતા.
જી
એ કડવું અને નગ્ન સત્ય છે.
એથી વિશેષ ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાનું વડનગર, જ્યાં તાના રીરીની એમની જ્યાં જીવન જ્યાં સમાધિઓ છે, ત્યાં આગળ શાસ્ત્રીય સંગીત અને પ્રધાનમંત્રીશ્રીનું માદરે વતન, પણ એ વડનગર એટલે સંપૂર્ણ બહુમતી ધરાવતો ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રભુત્વ વાળો તાલુકો વિસ્તાર, એમાં પણ આજ દિન સુધી તાનારીરી મહોત્સવ દર વર્ષે થાય, એમાં એક પણ વર્ષે ક્ષત્રિય ઠાકોર સમાજના કે ઇવન કે ક્ષત્રિય સમાજના એક પણ કલાકારને બોલાવવામાં નથી આવતા.
જી. હમ હમ
જામનગર ને ભાવનગર ને રાજકોટના કલાકારો અહીંયા વડનગરમાં તાનારીરી મહોત્સવમાં જોવા મળે, પણ અહીંયા વડનગરના કે વિસનગરને કા મહેસાણા કા પાટણ, બનાસકાંઠા કે ગાંધીનગર ગુજરાતના એક પણ કલાકારને એ કાર્યક્રમો બોલાવતા નથી. એટલે રાજકીય દ્વેષ ભાવના અથવા તો એમના રિમોટ કંટ્રોલ બની અને એમની મન ચાહે એવી ખુશામત કરવા માટે કદાચ ક્ષત્રિય ઠાકોર સમાજના કલાકારો સ્વમાન ગીરવે ના મૂક્યું હોય તો પણ એ રીતનો વ્યવહાર કરતા હોય એવું માનું છું.
બિલકુલ, એટલે તમારું એવું કહેવું છે કે ભાઈ અમુક એવા હોય કે જે એમને રિમોટ પર ચાલવા વાળાને એમને બેઠે બેઠે ખુરશી પર વાહવાહી કરવા વાળા અમુક જે કલાકારો છે તેમને જ દરેક પ્રોગ્રામમાં આવકારો આપવામાં આવે છે, અન્યથા બીજા કોઈને આપવામાં આવતો નથી.
બિલકુલ સ્માર્ટ મીટરના ફાયદા ગણાવી શકે એવા ચુનિંદા કલાકારોને બોલાવી અને લાફિંગ શોમાં બેસાડી દેવાના, સરકારશ્રીની ગમે ત્યારે વાહવાહી કરી શકે એવા સાહિત્યકાર, એવા કલાકારોને બોલાવી તેડાવી અને ખેસ ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીના ગુણ ગાઈ શકે એવા કલાકારોને બોલાવવાના. બાકી જે ખુમારીથી, ખુદદારીથી સન્માન અને સ્વાભિમાનની વાત કરી શકે, હક અને અધિકારની વાત કરતા હોય એવા કલાકારોને કાયદેસર બાદબાકી કરી અને અપમાનની મનોવૃત્તિ આ સરકાર ધરાવે છે.
બિલકુલ બિલકુલ, આપે ખૂબ જ સરસ એવો જવાબ આપ્યો. બીજો અભિજીતભાઈ, મારો સવાલ એક એવો છે કે જ્યારે પણ શક્તિ પ્રદર્શન થયું ત્યારે શક્તિ પ્રદર્શનમાં તમે પણ ઉપસ્થિત હતા, અમે તમારા વિડીયોઝ પણ જોયા હતા, જ્યારે વિક્રમ ઠાકોર દ્વારા બહોળો સમાજના એકઠા કરીને ત્યાં આગળ બધાને બોલાવવામાં આવ્યા હતા. એમાં ઠાકોર સમાજના બધા જ કલાકારો હતા. અમે તમને ત્યાં પણ જોયા હતા, નવઘણજી ઠાકોરને પણ જોયા હતા, કાજલ મહેરિયા, તેજલ ઠાકોર, શીતલ ઠાકોર, ઘણા બધા ઠાકોર સમાજના લોકોને જોયા હતા. ત્યારે એક ગીત છે ત્યાંથી કાજલ મહેરિયા દ્વારા ગવામાં આવ્યું હતું કે ક્ષત્રિય છીએ અમે મૌન ભેર રહીએ. તો શું તમે તમારી અંદર માન સન્માન મર્યાદા છે એટલા માટે તમને બીજી વખત પણ વિક્રમ ઠાકોરને આમંત્રિત કરવામાં આવ્યા હતા? અધ્યક્ષ શ્રી એમને બોલાવ્યા હતા, શંકરસિંહ ચૌધરી એમને બોલાવ્યા હતા કે તમે આવો, વિધાનસભામાં આવો, તમારે જેવું જોઈએ છે એવું માન સન્માન અમે આપવા તૈયાર છીએ. તો પછી વિક્રમ ઠાકોર કેમ તે આગળ ન ગયા? એના પાછળનું કારણ શું?
જ્યારે આમંત્રિત કરવામાં આવ્યા ત્યારે એક ચોક્કસ અને પસંદગી સિલેક્ટેડ લોકોને ત્યાં બોલાવવામાં આવ્યા.
જી.
ત્યાર પછી બોલાવવાની વાત થઈ કે ભાઈ ફિલ્મી કલાકારો બોલાવવાના બાકી હતા, એમાં બે ત્રણ કલાકારો ફિલ્મી કલાકારો તો ઓલરેડી તમે બોલાવી ચુક્યા હતા. એટલે હવે કેવું કે ફક્ત આશ્વાસન આપવા પૂરતું, એક ઔપચારિક આમંત્રિત કરવા પૂરતું હોય એવું માને છે અને સ્વમાનના ભોગે સમાધાન ના હોય. એક ગુજરાતી કહેવત છે કે આવ નહીં આદર નહીં નહીં નયનોને તે ગરગર ભલે કદી ના જઈએ ભલે કંચન વરહે મેં. એટલે આ ઉક્તિ પંક્તિને ક્ષત્રિય ઠાકોર સમાજ વરેલો છે. વિક્રમભાઈ સ્વાભિમાની માણસ છે અને એ માત્ર ગીતકાર કે કલાકારથી વિશેષ ક્ષત્રિય ઠાકોર સમાજના જવાબદાર વ્યક્તિ છે અને સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો આ બધાથી સંકલનમાં બિલકુલ હોય છે અને બધા મળી અને નિર્ણય લેશે એ પ્રમાણે વિક્રમભાઈ આગળ વધશે.
બિલકુલ બિલકુલ. તો જે રીતે દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં કે જે દિવસે વિક્રમ ઠાકોર અને તેમના સમાજ દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ત્યારે વિક્રમ ઠાકોર દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે જે આપણું ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે, ગુજરાતમાં દારૂ એક પ્રતિબંધિત વસ્તુ છે, છતાં પણ ગુજરાતમાં એવા ઘણા બધા ગીતો ગુજરાતી કલાકારો દ્વારા ગાવામાં આવ્યા છે જે દારૂ પર લખાયેલા છે. એટલે વિક્રમ ઠાકોરે એવું કહેવું હતું કે દારૂ પર લખાયેલા જે ગીતો છે એવા કલાકારોને બોલાવીને તમે વિધાનસભામાં એમની માન સન્માન મર્યાદા વધારવા માટે તમે એમનું સ્વાગત કરો છો અને હું પ્રેમના ગીતો ગાઉં તો તમે મારી ટીકા કરો છો. એ પ્રમાણે વિક્રમ ઠાકોરે કહ્યું પણ હતું અને એ સમયે એમને એવું પણ કહ્યું હતું કે રાજકારણમાં તે ઝંપલાવે એ બીજી વસ્તુ છે. હા, હું એમ નથી કહેતી કે બીજા દિવસે નેતા બની જાય, પરંતુ વિક્રમ ઠાકોરને એ ખબર છે કે અભિનેતામાંથી નેતા ક્યારે બનવું, કારણ કે એ આ જે ગુજરાતની જનતા છે એમને બહુ સારી રીતે જાણે છે. શક્તિ પ્રદર્શન એમને કર્યું. અભિજીતભાઈ, હવે તમને શું લાગી રહ્યું છે કે 2007માં વિક્રમ ઠાકોરને આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે દીકરા, તારે રાજકારણમાં આવવું હોય તો તું આવી શકે છે, પરંતુ એ ટાઈમે વિક્રમ ઠાકોરે એવો જવાબ આપ્યો હતો કે અત્યારે ફિલ્મ જગતમાં મારું કામ બહુ સારું ચાલે છે, પણ મારે જ્યારે પણ રાજકારણમાં આવવાની ઈચ્છા થશે ત્યારે અવશ્યપણે હું તમને વાત કરીશ. તો શું લાગી રહ્યું છે, 2027ની વિધાનસભાની ચૂંટણીમાં વિક્રમ ઠાકોર ઝંપલાવશે કે કેમ?
પોતાનામાં ક્ષમતા હોય, સામર્થ્ય હોય, કુશળતા હોય તો યોગ્ય ટાઈમે યોગ્ય નિર્ણય લેવા જોઈએ. 2007માં દેશના અત્યારના વડાપ્રધાન ભૂતપૂર્વ મુખ્યમંત્રીશ્રીએ એમને આમંત્રિત કર્યા હોય, એમને પ્રસ્તાવ મૂક્યો હોય અને એ વખતે એમને માત્ર કારકિર્દી ઉપર ફોકસ કરી અને નિર્ણય લીધો હોય તો હું માનું છું કે વિક્રમભાઈ પોતે નિર્ણય લેવા માટે ખૂબ સક્ષમ છે, ખૂબ પરિપક્વ છે અને સ્થિતપ્રજ્ઞ માણસ છે.
જી
એટલે વિક્રમભાઈ પોતાની રીતે નિર્ણય લે છે.
જી
પણ આવનારા સમયમાં ક્ષત્રિય ઠાકોર સમાજ આવા તમે જેમ કહ્યું કે ભાઈ ગીતો અને કલાકાર મિત્રો ને આવા ગીતો ગાયા તે એ બધાથી ઉપર હટી આ ગૌણ વિષય છે, કારણ કે ગુજરાતમાં સંતવાણી, ભજનો એવા ગીતો પણ વિક્રમભાઈ આપ્યા છે. એટલે ગીત હોય, ભજન હોય, લોકગીત હોય કે ચાહે છંદ હોય કે આલાપ હોય, આ બધા ઉપર જેમ વિક્રમભાઈ પકડ ધરાવે છે એ જ રીતે રાજનીતિની, સામાજિક અને આ કલા અને સંસ્કૃતિ જગત સાથે સંકળાયેલા છે. એટલે બધામાં સંકલન કરી ક્યારે કયા ટોપિક ઉપર લઈ જવું એ વિક્રમભાઈ ભલી ભાંતિ જાણે છે. એટલે હવે એ તો એ જ નક્કી કરી શકે કે એમને આગામી સમયમાં શું કરવું રહ્યું, પણ જ્યારે પણ જે નિર્ણય કરશે સમાજ એમની પડખે રહેશે.
અને સમાજ હંમેશા એમની પડખે રહેશે, ગમે તે નિર્ણય કરે છે. અભિજીતભાઈ,
હંમેશા પડખે રહેશે એવું તો ના કહી શકાય, હંમેશા તો, પણ અત્યારે વિક્રમભાઈ સાથે છે, ભવિષ્યમાં પણ રાજકીય કારકિર્દી બનાવવાની થાય એમને તો ત્યાં આગળ પણ સમાજ પડખે રહેશે.
બિલકુલ
પણ હંમેશા માટે એ માટે નહીં કહું કે ભૂતકાળમાં સમાજ ઘણા બધા લોકો સાથે મક્કમતાથી રહ્યો છે અને એમને ક્યાંક એવા અનિચ્છનીય નિર્ણયો લઈ અને સમાજને દુવિધામાં મૂક્યો છે. પણ અત્યારના સમય સંજોગ પૂરતા વિક્રમભાઈ જે નિર્ણય લેશે એમાં સમાજ બિલકુલ સંમત રહેશે અને સમર્થન આપશે.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રોને જણાવી દઈએ કે જે પ્રમાણે અભિજીતભાઈ જણાવી રહ્યા છે એ પ્રમાણે કે ભવિષ્યમાં અમુક એવા ઠાકોર સમાજના અત્યારે હાલ જે નેતા બનીને બેઠેલા છે, પરંતુ ભૂતકાળમાં એમને સપોર્ટ કર્યો અને ભૂતકાળમાં સપોર્ટના કારણે અત્યારે ભવિષ્ય ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં એવું લાગી રહ્યું છે કે એમના સાથે સપોર્ટમાં રહીને કોઈ અનિચ્છનીય બનાવો બની ગયા છે. એટલે અભિજીતભાઈ અત્યારથી ક્લિયર અને કટ કહી દે છે કે અત્યારે વિક્રમ ઠાકોર સાથેના સંબંધોમાં, એટલે કે સાથ સરકારમાં અમે છીએ, ભવિષ્યમાં એ કોઈ પણ પાર્ટી સાથે જોડાય છે, કોઈ પણ અન્ય થાય, કોઈ પણ પાર્ટી એમની સાથે જોડાય છે, એ પરિસ્થિતિ નક્કી કરશે કે એ સમયે સમાજને વિક્રમ ઠાકોર સાથે ઊભું રહેવું કે ના ઊભું રહેવું. શું કહેવું અભિજીતભાઈ, બરાબર છે ને?
બિલકુલ, સમય સ્થિતિ સંજોગ નક્કી કરશે. પણ વિક્રમભાઈને રાજનીતિમાં આવવું હોય તો એ પક્ષથી ઉપરનું વ્યક્તિત્વ છે. એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરે તો પણ કોઈને વાંધો ના હોઈ શકે, કોંગ્રેસમાં જોડાણ કરે અથવા તો આમ આદમી પાર્ટીમાં જોડાણ કરે તો સમાજને જરાય વાંધો નથી.
બિલકુલ બિલકુલ.
કારણ કે સમાજમાંથી કઈ લેવા, કઈ મેળવવા અથવા આર્થિક સાટગોટો કરવા કે માન સન્માન અને એક પદ હોદ્દો મેળવવા માટે વિક્રમભાઈ રાજનીતિમાં આવે એ પ્રકારનું વ્યક્તિત્વ વિક્રમભાઈ નથી. ઓલરેડી વિક્રમભાઈ પાસે બધું છે. પણ વાત એ છે કે જે નિર્ણય લો એ મક્કમતાથી એક જ વાર નિર્ણય લેજો. રાજનીતિમાં આવ્યા પછી જે પક્ષે લડો તમે એ પક્ષે આજીવન વફાદારી પૂર્વક, નિષ્ઠાથી, પ્રામાણિકતાથી એ પાર્ટીની રાજકીય વિચારધારા સાથે સંકળાઈને રહેશો એવી અપેક્ષા રાખીએ છીએ. અને જે પણ પાર્ટીમાં રહો ત્યાં આગળ સમાજ અને અઢારે વર્ણના ગુજરાતના ગુજરાતીઓના લોકોના કામ કરવા માટે કટિબદ્ધ રહો એવી અમે તમને આજના તબક્કે અપીલ અને અપીલ સાથે એડવાન્સમાં અભિનંદન પાઠવીએ છીએ.
બરાબર. અભિજીતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે આ મુદ્દા પર ચર્ચા કરી, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આ મુદ્દા પર અમારી સાથે ચર્ચા કરી.
Thank you.
અને જેટલી પણ ગુજરાતની જનતા છે એમના ક્યારે પણ પ્રશ્નો હતા કે ઠાકોર સમાજના એવા કોઈ યુવા સેના નેતા તમે લાવો જેથી કરીને અમુક જે પ્રશ્નો છે તેનો જવાબ તેઓ આપી શકે. અને અમે આજે ગુજરાત યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ એવા abhijitsinh barad સાથે વાત કરી. અભિજીતસિંહ, આપ અમારી સાથે જોડાયા, ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર.